આ શું સાહેબનો ફોન આવ્યો? બોલો સાહેબ. એટલે આ પેલો હું સાહેબ એને ઘરે હપ્તા ઉઘરા બાજુ તો મારા બેટા હરખે વાત કરી ને માર્યો મને તો. અને થોડા ઘરનો બાર ઓલો પીઠ્યું બોનું કરીને કે આલો તો આલો તો, એ આલ્યા નહીં. નોકરી રાખી મારે. ના ના, આજ તો ગમે એ થાય કરે, હપ્તો ઉઘરાવો એટલે ઉઘરાવો, ભલે ગમે એ થાય. આ તમે તાર ચિંતા મત કરો સાહેબ, હું અબિયલ શું યોન કરે અને હપ્તો લઈને આવું, બરાબર? અને ના આવે તો એનું જે હોય સાધન બાધન ખેંચી લાવો. એ હારું હારું. મારો શું કહેતો, મારો હલવા સાહેબનો ફોન આવ્યો ને હવે આવું પડશે હપ્તો ઉઘરાવવા. આજ તો ગમે એ થાય, હપ્તો લેવો એટલે લેવો. પેલું હું આપણે કાળું જાઉં, પેલો જાઉં પેઠા, એને આજ તો હપ્તો લીધા વગર આવવું નથી, ભલે ગમે એ થાય. એટલે મારી બેટી નોકરી જાય એમ છે મારી ખતરામાં. આજ તો પેથિયાને ગમે એ થાય, હપ્તો લેવો એટલે લેવો, બાકી કાંઈ બી વસ્તુ ઉપાડી લેવી છે. પેથો ધાબા માથે જૂતો હોય કાયમ. પેથી માજે માલ ચેટલો જપ્ત કર્યો છે, બરાબર? આ ધાબાવાળા મકાનને મજા કરે તો એને પૈસા દેવા કાઠા પડે, પણ આજ તો લેવા જ છે. બાકી પૈસા ના મળે તો આ બાદન ઉપાડીને જાતો રહેવું. મારે રેલો મિનિમમ લાખનો થશે. ગમે એમ કરીને વસૂલ તો કરવા જ છે પૈસા. ઓ પેથા ભાઈ, પેથો ભાઈ મારા બેટાનો ઘોડા વેચીને ઉરે હેરા ને. ઓ પેથા ભાઈ, ઉઠો ઉઠો, સવારના 9 વાગ્યા.
ઓય, શું છે?
તમને કોઈ ફોન પડે છે કે નહીં હપ્તો નહીં? પેલો આવે ત્યારે તમે કોઈક બોનું ગાજો, આ બોનું બોનું નહીં ચાલે અને જાળવીને હપ્તો ભરો ભરો.
તો મારા પાસે પૈસા એટલા નહીં હોય.
ચમ નહીં હોય? આ મકાનમાં વીઆઈપી બનાવ્યું ઢાબાવાળો, બાદન પડે 1.5-2 લાખનો, એ વેચીને ગમે એ કરો ને કે હું બાદન લઈને હાલનો જાતો રહીશ બાકી.
બારદાન લઈને જમ જાશો? શું તમારા છે?
હા તો હપ્તો લાવો, હપ્તો ભરવો પડે ને, ટાઈમ છે. અમારે ઉપર આગળ ઓર્ડર હોય છે બધા.
તો ભરસા પર હપ્તો તો
એ નહીં ચાલે ભાઈ, તારા 100 મહિના થઈ જાય હાલનો ગમે એ વસ્તુ તો તારે દૂસરી, બાકી હપ્તો તારે ભરવા થાય આદેશ. 100 મહિના ઉપર પેલાનો છે હપ્તો, તદી તે હું અમને કુડાય તો આજ તો લેવો જ પડશે હપ્તો મારે.
મહિનો વાળો હપ્તો.
એટલે એ શું શું કરે તું? એટલે મારે નોકરી જાતે ભૂંડા ઉભો રે. એટલે પેથા, પેથા તું હપ્તો લઈ જમી.
શું છે તા?
એટલે મારો એ પેથિયા, એમ નથી પેથા, મારો બેટો.
તારે રોજ રોજ
એટલે પેથા પણ ઉભો રે. એટલે મારી નોકરી જાતી બે હોય બે, તું શાંતિ રે.
નોકરી ભલે રાતે, તું રોજ રોજ હપ્તો માંગવા શું લેવા આઈડિયો આવતો છે?
રોજ રોજ 6 મહિના છે, 6 મહિના પેલો આવે તારે તે બોનું કાઢ્યું કે મારે ઓમ છે ને તેમ છે, ઘડી ઘડી બોનો નહીં ચાલે ભાઈ, હપ્તો તો મારે જોશે.
તો દેશો
દેશો નહીં ચાલે, અબિયલ ને અબિયલ કરીએ હપ્તાનું કોઈ બી અબિયલ કર.
હાલ છારા બિયલ ચોથી લાંબા હોદે હાલ છારા.
મારે સાહેબનો ફોન આવ્યો તો મારી નોકરી જાય એમ છે, તો ઝપાટે ભાઈ હપ્તાનું કોણ કર ને કે તો હું ગમે એ વસ્તુ લઈને જતો રહીશ.
શું લઈ જઈશ?
ચાલો તારે હપ્તો ઉભો રે, તાર લઈને જતો રહું.
નથી હાલવો.
આ મારો હારો આ તો ઉપરતું નથી, ટેકો કરાવે.
ઉપર તો નથી, પાછળથી નેકળા હારું છે ને અહીંયા ઉપાડવા આઈડ્યું આવ્યું.
તો ઈ કોઈ નહીં, હું આ કાર બોલીને જતો રહીશ.
કાર્બન દે.
મારો હારો આ ઉપરતો ને હવે મારે કરવું શું? પેથા તું ગમે એમ કર, હપ્તો કર મારા. એટલે આગળ સાહેબને આ ડિટેલ બધી આલવી પડે ફૂંડા.
તો પરસપ ને હાલ છે રે.
નથી આલો તાર હપ્તો?
નથી હાલવો.
ના હપ્તો લઈએ તાર ઉપર. ઉપર.
લેતા આવ, લેતા સાહેબ.
મારા બેટા સીધી ઉંગલી સે ઘી ના નીકળે તો ઉંગલી ટેઢી કરની પડતી હે. પેથાન મેં જેટલો સમજાય કે હપ્તો છે હપ્તો છે, નતો હાલતો. હવે બેટાને દાવું પડ્યું ને હમણાં લઈને આવશે હપ્તો.
લો સાહેબ, પૈસા તમારા.
તો આમ સીધી રીતે હપ્તા હાલતા હોય તો તમારે કોઈ મારે કહેવું પડે કેટલો અત્યારે.
હવે ચેકડી માર દો પછી ચેકડી.
આ ચેકડી મારીશ પછી બરાબર પાછો 100 મહિના જેટ આવીશ. રેડી?
શું લેવા?
હપ્તો હપ્તા ચો હજી પૂરા છે, હજી 12 હપ્તા બાકી છે તમારા.
તો ભરસાપરા.
તો આ 13 હપ્તા હતા, એક બિલ તે ભર્યો, હજી 12 રેડી. એટલે હાલનો આવે એટલે કમ્પ્લીટ મારે જુએ.
હા હા, હવે ઉપડો ઉપડો, હવે હેડીએ. ઉપડો હજી.
પેથાનું તો કામ પતી ગયું. હવે વારો હરખા કાળુનો, હરખા કાળુનો હાલનો એને નથી મેલવાનો. એ હરખા બારો નીકળ. પેલો તે 6 મહિના પેલો હપ્તો નતો ભર્યો, આજ તને નહીં મેલું. જો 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 હરખો હરખાનો રોલી હોય ખાલી રે એટલે 101% એ વાળી હોય. હાલો તાર વાળી, આજ તો મેલવા નથી થતો. હરખો હરખો ચો જો હરખા ઉઠો, હરખા ઉઠો. પેલો તો આ ધોકો હંતડી આવ ને કે હરખાનો મગજ ફરે મારો આના ધોકે મારે એમ છે. ઉઠ હરખા બધા ઉઠ, ઊભો થા. મારો બેટો મારો પૂછતો છે કોઈ ફોન થાય. હપ્તા તો કેટલા બાકી પડ્યા, 16 હપ્તા ભરવાના બાકી.
શું છે?
ઊભો થા.
બેહો બેહો ભાઈ,
બે હું મારે નથી, તું મારો ઝપાટે હપ્તો લાય.
બે તો ખરી.
હા બેઠો લે. 100 મહિનો પેલો આવ્યો તો બરાબર હું તારી ગયો હપ્તો લેવા, તારે તે દેન તે બોનો કરાવી અને વાત કરીને તે તગડ્યો તો બરાબર. પણ આજ મારે પ્રેશર છે, સાહેબનો અમે ફોન આવ્યો તો મારે આજ હપ્તો લીધા વગર નહીં ચાલે.
ચાલો, પ્રેશર હોય તો મોતર ગયા પેલો વાડ વાડ.
એટલે એમ નહીં, મારે હપ્તો ભરવો પડશે ને કે મારે નોકરી જાય એમ છે. એટલે તું ગમે એમ કરીને હપ્તો કરી આલ.
શાનો હતો?
આ તે બધું તારા રિક્ષાના 16 હપ્તા ચડી જાય તારે માથે.
અરે રિક્ષા તો તૂટી ગઈ.
કેમ તૂટી છે?
ઈ ભાજી ગઈ, એનું વેલ્ડિંગ વેલ્ડિંગ તૂટી ગયું બધું.
એ મારે ના જોવાનું, મારે તો હપ્તો જોઈએ. બિલ ને બિલ મારો હપ્તો કરી આલ તું.
એટલે હપ્તો નથી.
એટલે ના હોય ચાલે જ નહીં, હપ્તો તો મારે દૂષિત જ ભાઈ.
એટલે ભાઈ હરખી રીતે કહું ને કે હપ્તો નથી તો નથી.
હવે આનું મારો બેટો કરવું તો કરવું શું, હપ્તો હાલે એમ છે નહીં ને. હવે આનું કોઈ કરવું તો પડશે. હવે ગાય ભેંવા તો એ બધું ચો છો.
એટલે તું જાતો રહે ને કે તું મારા વગર તને નહીં મિલે. એટલે હપ્તાની વહુ તને ના નતો પડે, પેનમાં કીધું હતું ને તને કે હપ્તો બપ્તો લેવા ના આવતો.
પણ એટલે મારી નોકરી થાય એમ છે ભૂંડા.
જાતો જા, લઈ રહી નોકરી.
અબ્દુલ્લા અબ્દુલ્લા ભલે મારે ખાવી પડે પણ અબ્દુલ્લા તું.
No, no,
હપ્તા વાળી મત કર, નકર તને મારે વગર નહીં મેલું ને તું મેલજે મારો ફોન.
હા, તારે જે કરવું એ કરી, મને હપ્તો હાલ ને બિયલ નો બિયલ. અરે મારો બેટો હરખો થોડા થોડે.
No, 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 no.
હવે હું છું આગળ પોણે અને ઉમળા કે હરખો થોડો.
तेरा क्या होगा का? हाँ, अब तेरा क्या होगा झाड़िया?
હપ્તામાં ને હપ્તામાં હમણાં હરખો ટાળી જો જ ને નોકરી જી તેલ લેવા સાહેબને કાઢી મેલ્યો તો કાઢી મેલે હપ્તામાંથી. બાકી આપણે નોકરી કરવી નથી. હરખો હમણાં ટાળી જો જ ને મન તો.
આજ તો હપ્તે વાળો હાથ ના આવ્યો, નકર તો માયા વગર નતો મેલવાનો. હાલનો તો બેટા આવીશ ને, હાલનો તો પતાઈ જ નાખો.